નમસ્કાર મિત્રો મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર ચોવીસ અંતર્ગત અહીંયા અમદાવાદની અંદર એક હજાર પંચાવન આવાસો બનવા જઈ રહ્યા છે અને એ આવનારા સમયની અંદર તૈયાર થઈ જશે, પરંતુ એના ઓનલાઈન ફોર્મ ભરાવા અત્યારે શરૂ થઈ ગયા છે. ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે માહિતી આપણે જાણીશું. પરંતુ ઈડબ્લ્યુએસ કેટેગરીના જે લોકો છે કે જે આર્થિક રીતે નબળા લોકો છે, જે મકાન લેવાની પરિસ્થિતિ નથી, તો એવા લોકો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અહીંયા આવાસ બને છે અને છ લાખની અંદર જ તમને મકાન મળી જાય છે. તો ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું અને કોણ આમાં ફોર્મ ભરી શકે છે, ત્યારબાદ એના માટે ક્રાઇટેરિયા શું શું છે, ડોક્યુમેન્ટ શું શું જોશે, તો આ તમામ પ્રોસેસ આપણે આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. આના પહેલાંનો પણ એક વિડીયો આપણે કાલે બનાવ્યો હતો, તો એ વિડીયો તમે ડીપમાં જે માહિતીમાં જો જોવા માગતા હોય તો એ વિડીયો જે છે આ ચે આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે, અથવા તો આ ચેનલના આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને મળી જશે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, બરાબર. પરંતુ આ વિડીયોના માધ્યમથી આપણે ફોર્મ કેવી રીતે ભરીએ ઓનલાઈન અને એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, શું શું ક્રાઇટેરિયા છે, આવકની મર્યાદા કેટલી છે અને ફોર્મ ભરવા માટે છેલ્લી તારીખ કઈ છે, તો આ તમામ વિગત આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આવાસ યોજનામાં ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી મોબાઈલ અથવા તો લેપટોપમાં પણ તમે ફોર્મ ભરી શકો છો, બરાબર. તો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો અને બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે એ લખો AMC, મતલબ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. એ પર ટાઈપ કરશો એટલે અહીંયા એએમસીની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. એમાં આપણે ક્લિક કરી લેશું. એમાં ક્લિક કરશો એટલે એએમસીનું જે હોમ પેજ આવશે તો એ ઓપન થઈ જશે. હવે અહીંયા તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો હાઉસિંગ પ્રોજેક્ટ. હાઉસિંગ પ્રોજેક્ટ છે તો એમાં આપણે અહીંયા ઈડબ્લ્યુએસ એપ્લિકેશન ફોર્મ જે છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા એના ઉપર ક્લિક કરી લઉં છું. એના ઉપર ક્લિક કર્યા પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રધાનમંત્રી આવાસ યોજના એપ્લિકેશન ફોર્મ જે છે તો અહીંયા તમે જોઈ શકો છો. હવે તમારે માહિતી પત્રિકા જોઈતી હોય તો તમારે અહીંયા ડાઉનલોડ બ્રોચર કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. પરંતુ મેં ઓલરેડી માહિતી વિશે જે છે ઓલરેડી વિડીયો બનાવેલો છે તો એમાં તમે જોઈ શકો છો. અહીંયાથી તમારે સિલેક્ટ કેટેગરી સિલેક્ટ કરવાની છે. જે પણ તમે કેટેગરીમાં આવતા હોય, એસસી, એસટી, ઓબીસી મતલબ કે એસઈબીસી જે છે તે, જનરલ, ડિફેન્સ અને દિવ્યાંગ અથવા તો હેન્ડીકેપ હોય તો કોઈ પણ એક કેટેગરી સિલેક્ટ કરી શકો છો. અહીંયા મેં એસઈબીસી સિલેક્ટ કરેલું છે. ત્યાર પછી તમે અહીંયા એક હજાર પંચાવન આવાસ બનાવેલા બનવા જઈ રહ્યા છે અમદાવાદની અંદર, તો એ ક્યાં ક્યાં કેટલા કેટલા બનવા જઈ રહ્યા છે તો એ તમામ અહીંયા એડ્રેસ આપેલો છે, જે મેં ઓલરેડી વિડીયોમાં સમજાવેલું છે. આ પીડીએફ પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ તેની, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. અહીંથી તમારે સોગંદનામું જે છે તો એ ડાઉનલોડ કરવાનું રહેશે. સોગંદનામું કેવી રીતે ભરવું એ વિડીયોમાં હું એન્ડમાં તમને સમજાવી દઈશ. ત્યાર પછી તમારે અહીંયા સૌપ્રથમ અરજદારનું પૂરું નામ લખવાનું છે, બરાબર? અરજદારનું પૂરું નામ લખવાનું છે. તો અહીંયા તમારે કેટેગરી પહેલાં તો સિલેક્ટ કરવાની છે કે પુરુષ હોય તો ઉપરનું સિલેક્ટ કરવાનું છે, બાકી આ છોકરી હોય તો નીચેનું અને મહિલા હોય તો અહીંયા એમઆરએસ કરીને છે તો સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા અટક લખવાની છે. અહીંયા રાધિકા મેં નામ લખેલું છે, બરાબર? આ મેં ખાલી ડેમો તરીકે લખેલું છે, કોઈ લીગલ નામ છે કોઈ છે નહીં કંઈ, બરાબર? તો અહીંયા નામ લખેલું છે અને ત્યારબાદ અહીંયા પિતા અથવા તો પતિનું નામ લખવાનું છે. આટલું ભરાઈ ગયા ત્યાર પછી તમારે પતિની વિગત ભરવાની છે. આધાર કાર્ડ પ્રમાણે જ તમારે વિગત ભરવાની છે મિત્રો. તો આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય સેમ એ જ પ્રમાણે નામ લખવાનું છે. તો અહીંયા પતિ પત્નીના નામ, મતલબ કે પતિ અથવા તો પત્ની પત્નીના નામ, બરાબર? તો પતિનું આપણે અહીં નામ લખશું આપણે, તો અહીંયા અટક, ત્યારબાદ નામ લખવાનું છે અને ત્યારબાદ એના પિતાનું નામ અહીંયા લખવાનું છે. ત્યાર પછી તમારે અરજદારનું પત્ર વ્યવહાર માટેનું સરનામું. હવે પત્ર વ્યવહારનું સરનામું જે છે તમારું જે ઘરનું છે એડ્રેસ એ તમારે લખવાનું છે, બરાબર? ઘર નંબર કેટલા છે, આ શેરી નંબર કેટલા છે અને અહીંયા એરિયા વિસ્તાર કયો છે, બરાબર? અહીંયા શહેર કયું છે, એ પિનકોડ નંબર કયા છે અને સ્ટેટ ગુજરાત. આ પ્રમાણે તમારા આધાર કાર્ડની પાછળ જે એડ્રેસ હોય એ તમારે, મતલબ કે અત્યારે જ્યાં રહેતા હોય એ એડ્રેસ તમારે અહીંયા ટાઈપ કરવાનું છે પત્ર વ્યવહારનું, બરાબર? અને તે પછી પરમિનન્ટ એડ્રેસ, મતલબ કે તમારું જે કાયમી સરનામું ક્યાં હોય. સપોઝ કે તમે બીજા જિલ્લાના હોય ને અમદાવાદમાં રહેતા હોય તો તમે જે કાયમી સરનામું, જે તમારું કાયમી ઘર હોય એ સરનામું તમારે અહીં લખવાનું છે. પરંતુ ઉપરનું સરનામું અને નીચેનું સરનામું સેમ હોય તો અહીંયા સેમ એઝ અબાવ કરશો એટલે ઉપર જે એડ્રેસ છે એ જ એડ્રેસ નીચે આવી જશે. ત્યાર પછી તમારે અહીંયા મોબાઈલ નંબર પોતાનો લખવાનો છે, મોબાઈલ નંબર અન્ય સભ્યનો લખવાનો છે અને ઈમેલ આઈડી તમારે લખવાની છે, બરાબર? ટેલિફોન, ઘર, ધંધાનું સ્થળ, સંસ્થા, આ બધી વસ્તુ તમારી પાસે હોય તો તમે લખી શકો છો. ત્યાર પછી અહીંયા વૈવાહિક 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 દરજ્જો, મતલબ કે તમે વૈવાહિક છો, અવૈવાહિક છો, લગ્ન થઈ ગયા કે નથી થઈ ગયા, બરાબર? તો એ બધી વસ્તુ તમારે કોઈ પણ એક સિલેક્ટ કરવાનું છે. પરંતુ આપણે મેન તો બે કોઈ પણ મેરિડ અથવા તો અનમેરિડ બેમાંથી એક કોઈ સિલેક્ટ કરવાનું હોય છે, બરાબર? તો અહીંયા સિલેક્ટ થઈ ગયું છે. ત્યાર પછી અહીંયા અરજદારની ઉંમર, અરજદારની ઉંમર જે છે અઢાર વર્ષથી ઓછી ના હોવી જોઈએ. તમે જોઈ શકો છો અરજી કરવાની અંતિમ તારીખ આ પાંચમા મહિના તેર પાંચ બે હજાર ચોવીસ સુધી છે અંતિમ તારીખ. તો અરજી કરવાની અંતિમ તારીખ સુધીમાં અરજદારની ઉંમર અઢાર વર્ષ પૂર્ણ થયેલ હોવી જોઈએ. ઉંમર અંગે કોઈ પણ મુદ્દો ઉપસ્થિત થાય ત્યારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનો દાખલો પુરાવા રૂપે રજૂ કરવાનો રહેશે, બરાબર? જે તે સમયે તો અહીંયા ઉંમર તમારે જેટલી તમારી હોય આધાર કાર્ડ પ્રમાણે અથવા તો લિવિંગ શ્યોરિટી પ્રમાણે એ ઉંમર તમારે અહીં લખવાની છે. ત્યાર પછી અરજદાર હાલ ક્યાં રહે છે તે મકાન અંગેની માહિતી આપવાની છે. તમે જો ભાડાના મકાનથી રહેતા હોય તો તમારે ભાડા કરાર તમારી પાસે હોવો જોઈએ, કારણ કે ભાડા કરાર હોય તો જ તમે આમાં અપલોડ ફોર્મ છે એ ભરી શકો છો. તો દાખલા તરીકે તમે અમદાવાદ રહેતા હોય તો અહીંયા તમારે માલિકીનું નામ લખવાનું છે, માલિકીનું નામ લખવાનું છે. માલિકીનું નામ એટલે કે કોના નામનું મકાન છે તો એ માલિકનું નામ અહીં લખવાનું છે પૂરેપૂરું. ત્યારબાદ એ મકાન જે છે એ ભાડાનું છે, બરાબર, અથવા તો કાચું મકાન, પાકું મકાન, કોઈ પણ તમે જે ભાડેથી રહેતા હોય તો ભાડાનું સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ એના ચોરસ મીટર, મકાનના ચોરસ મીટર જગ્યા કેટલી છે, બરાબર, તો એ તમારે અહીં અંદાજિત લખવાની છે. અને રૂમની સંખ્યા વન બીએચકે છે કે ટુ બીએચકે છે, તો જે પણ પ્રમાણે હોય એ તમારે અહીંયા લખવાની છે, એક રૂમ કે બે રૂમ જે પણ હોય તે, બરાબર. છઠ્ઠો ક્રમ તમે જોઈ શકો છો, રહેણાંક પુરાવા માટેનો એક ઓળખનો પુરાવો અને એક, એક ઓળખનો પુરાવો, પુરાવા રૂપે એક એમ કોઈ પણ બે પુરાવા હોવા જોઈએ, બરાબર. રહેઠાણનો પુરાવો અને ઓળખનો પુરાવો. એમાં પુરાવામાં એક ફોટાવાળું તમારી પાસે આઈડી હોવું જોઈએ અને બીજું જે છે પુરાવો રહેઠાણનું સરનામું દર્શાવતો હોવો જોઈએ, બરાબર. ઉપરના બંને આ પુરાવા નીચેના ખાનામાં ટીક કરી અને તેના નંબર લખવાના છે, બરાબર. તો રહેઠાણનો પુરાવો જે છે એ મતદાર યાદી ઓળખ ચૂંટણી કાર્ડમાં હોય છે, તો અહીંયા ચૂંટણી કાર્ડ નંબર ટાઈપ કરી, આ રાઇટ ક્લિક કરીને ચૂંટણી કાર્ડ નંબર ટાઈપ કરવાના છે. અને ત્યારબાદ ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો એ ટાઈપ સિલેક્ટ કરવાનું છે, પરંતુ આધાર કાર્ડ જે છે એ તમારે ફરજિયાત અહીંયા નંબર લખવાના છે. ત્યાર પછી સાતમું કોલમ આવે છે કે અરજદારમાં કુટુંબની સભ્યોની વિગતો, જે તમારા રાશન કાર્ડમાં જેટલા પણ સભ્યો હોય એ તમામના આધાર કાર્ડ, આધાર કાર્ડ મુજબ નામ, આધાર કાર્ડ નંબર અને ઉંમર આ ફરજિયાત તમારે લખવાના છે. બે હોય, ત્રણ હોય, ચાર હોય કે પાંચ હોય કે જેટલા નામ હોય એ તમારે લખવાના છે. ત્યારબાદ આઠમું કોલમ આવે છે કે જરૂર જણાય તો આપની બેંકના અધિકારીશ્રીનું માર્ગદર્શન લેવું, અરજદારના બેંકની ખાતાની વિગત. હવે અહીંયા તમારે સૌપ્રથમ જે છે બેંકનું નામ લખવાનું છે, બેંકનું નામ તમારે લખવાનું છે. ત્યારબાદ તમારો ખાતા નંબર લખવાનો છે, શાખા મતલબ કે ક્યાં તમારી બેંક છે તે લખવાનું છે. અહીંયા તમારો બેંકનો આઈએફએસસી કોડ લખવાનો છે. આઈએફએસસી કોડ જે છે એ તમારા પાસબુકમાં તમને મળી જશે, પરંતુ અહીંયા એમઆઈસી એમઆઈસીઆર કોડ એમઆઈસીઆર કોડ જે છે એટલે તમારી જે ચેકબુક હોય તો એમાં તમારો કોડ હશે, એ તમને હું જણાવી દઉં કે કેવી રીતે કોડ હોય છે એ તમારે અહીંયા લખવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો એમઆઈસીઆર કોડ કરીને છે, તો અહીંયા વચ્ચેનો જે કોડ છે કેટલો છે, ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ, નવ અંકનો છે, બરાબર કોડ. તો એ તમારે નવ અંકનો કોડ જે છે તમારે ત્યાં લખવાનો છે. અને ચેકબુક જે છે તમારી પાસે ના હોય તો ચેકબુક તમારી પાસે હોવી જરૂરી છે, કારણ કે ચેક કમ્પલસરી છે આમાં, બરાબર. તો એ પ્રમાણે લખશો. ત્યારબાદ કુટુંબના તમામ સભ્યોને મળીને કુલ કુટુંબની વાર્ષિક આવક, વાર્ષિક આવક જે છે ત્રણ લાખ રૂપિયાથી વધારે ના હોવી જોઈએ, તો ત્રણ લાખથી ઓછી આવકનો દાખલો તમારે કઢાવવાનો રહેશે અને એ તમારે જે પણ પ્રમાણે દાખલો કઢાવેલો હોય એ તમારે અહીંયા લખવાનો છે. ત્યારબાદ અરજદારની આવકનો સ્ત્રોત, ધંધો, નોકરી કે છૂટક મજૂરી, જે પણ પ્રમાણે હોય એ પ્રમાણે તમારે અહીં ત્રણમાંથી એક સિલેક્ટ કરવાનું છે, બિઝનેસ, સર્વિસ અથવા તો લેબર મતલબ કે મજૂરી કામ.
તો એ પ્રમાણે ત્રણમાંથી એક સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીંયા નોમિનીનું પૂરું નામ. નોમિની મતલબ કે ભવિષ્યમાં રખીને ના કરે કે કોઈ અકસ્માત થઈ જાય આપણું, અને તો તમારો વારસદાર, તમારા મકાનના વારસદાર કોણ? તો તમારા ભાઈ, પત્ની, માતા, પિતા, જે પણ પ્રમાણે હોય એનું તમારે પૂરું નામ લખવાનું છે, એનું પૂરું સરનામું અહીંયા લખવાનું છે, જેને એના આધાર કાર્ડ પાછળ જે એડ્રેસ હોય તો એ એડ્રેસ લખવાનું છે. અને વારસદાર નોમિની અરજદાર સાથે નોમિની અરજદાર સાથેનો સંબંધ શું છે, ભાઈ, માતા, પિતા અથવા તો પુત્ર, જે પ્રમાણે સંબંધ હોય એ તમારે અહીંયા લખવાનું છે. તો આ પ્રમાણે તમારે વિગત ભરવાની છે. ત્યારબાદ અરજદારના પસંદગીના સ્થાનની અગ્રિમતા ક્રમાનુસાર જણાવશો, બરાબર. તો તમારે જો અમદાવાદની અંદર રહેતા હોય તો તમારી પહેલી પસંદગી કઈ, બરાબર? ત્રણ જ ઓપ્શન આવશે, ત્રણ ત્રણ ઓપ્શનમાં પહેલી પસંદગી કઈ? સપોઝ કે મારી જે પહેલી પસંદગી છે તો ઈડબ્લ્યુ એસ ઇઠ્ઠોતેર, બરાબર. અહીંયા પહેલી પસંદગી કઈ? તો અહીંયા આપણે એક્યાસી રાખીએ અને અહીંયા જે છે તમારે એંસી રાખી દેવાનું. તો તમને જે પ્રમાણે યોગ્ય લાગતું હોય એ તમારે પહેલી પસંદગી રાખવાની, જ્યાં નજીક પડતું હોય, જ્યાં તમને એવું લાગે કે નહીં આ રેસિડેન્ટ બરાબર છે તો તે તમારે રાખવાનું રહેશે, બરાબર. ત્યાર પછી તમારે અપલોડ દસ્તાવેજ, આ આવકનું પ્રમાણપત્ર તમારે અપલોડ કરવાનું છે. આવકના પ્રમાણપત્રના નંબર તમારે અહીંયા લખવાના છે, જે પ્રમાણે અહીંયા નંબર હોય એ પ્રમાણે તમારે નંબર લખવાના છે. અને ત્યારબાદ તમારે અહીંયા ચૂઝ ફાઇલ કરશો, બરાબર, એટલે તમારા ડાયરેક્ટ ફોટો કેપ્ચર કરીને પણ તમે ફોટો પડાવી શકશો, અથવા તો મીડિયા પિકર કરીને છે તો અહીંયા તમારી ગેલેરીમાં તમે જઈ શકશો અને ડાયરેક્ટ તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે, બરાબર. ચૂઝ ફાઇલ કરી લેશો, ત્યારબાદ તમારે અપલોડ ઉપર ક્લિક કરશો એટલે અપલોડ થઈ જશે, બરાબર. પરંતુ એક એમબીથી વધારે ના હોવું જોઈએ તમારું ડોક્યુમેન્ટ, અને જેપીજી, જેપી, પીએનજી, પીડીએફ આવી રીતના ફોર્મેટમાં જ તમારે અપલોડ કરવાના છે. પરંતુ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે મિત્રો. આમાં કોઈ પણ તમારે ઝેરોક્સ જે છે એ અપલોડ નથી કરવાની, એટલે એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. હવે કાસ્ટ સર્ટિફિકેટ જે છે એ અપલોડ કરવાની છે. દાખલા તરીકે મેં ઓબીસી, એસસી, એસટી, ઓબીસી તમે સિલેક્ટ કરો, બરાબર, તો એમાં જાતિ પ્રમાણ હોય છે, તો એ જાતિ પ્રમાણ તમારે અહીં અપલોડ કરવાનું છે. જાતિ પ્રમાણ અહીંયા તમારે નંબર લખવાનો, ત્યારબાદ અહીં ચૂઝ ફાઇલ કરીને છે તો એ એમાંથી ચૂઝ કરી લેવાની અને ચૂઝ થઈ જાય પછી તમારે અપલોડ કરી દેવાની છે. ત્યાર પછી તમારે I D proof, I D proof upload દસ્તાવેજ ડોક્યુમેન્ટ. આઈડી પ્રૂફમાં તમારે આધાર કાર્ડ છે અને ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, આ આઈડી પ્રૂફ જે છે ફોટાવાળું, તો એ તમે અહીં અપલોડ કરી શકો છો, બરાબર. ત્યાર પછી આવે છે અપલોડ દસ્તાવેજ આધાર કાર્ડની નકલ, બરાબર. તો અહીંયા તમે ચૂંટણી કાર્ડ અપલોડ કરી શકો છો અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ. અહીં આધાર કાર્ડની નકલ કમ્પલસરી છે, બરાબર. તો અહીંયા આધાર કાર્ડની નકલ તમારે અપલોડ કરવાની છે. હવે રહેણાંકનો પુરાવો છે તો એમાં પણ તમે ચૂંટણી કાર્ડ અથવા તો આધાર કાર્ડ બંને સાઈડ જે છે તમારે અપલોડ કરવાની છે.
બંને સાઈડ મિક્સ કરી ફોટો પાડી, બરાબર, અને એને જોઈન કરીને તમારે એક એમબીમાં કન્વર્ટ કરી અને તમારે અપલોડ કરવાની છે. તમને જો આ ફોર્મ જે છે બહુ સિમ્પલ છે, બહુ અઘરી વસ્તુ નથી, બરાબર. પરંતુ તમને જો ન સમજાય અથવા તો તમને એવું લાગે કે હું ફોર્મ નહીં ભરી શકી, તો તમે ગમે ત્યાં પણ કોઈ ઓનલાઈન ફોર્મ ભરતા હોય ત્યાં તમે જશો બધા ડોક્યુમેન્ટ લઈને, તો તમારું ફોર્મ આરામથી ભરાઈ જશે. બે મહિનાનો સમય છે, તમે બધા ડોક્યુમેન્ટ એકઠા કરી અને તમે ફોર્મ ભરી શકશો, બરાબર. પરંતુ આમાં મેઇન વસ્તુ જે છે, આમાં રેડ જે ફૂદડીઓ દેખાય છે તમે, તો એ કમ્પલસરી ડોક્યુમેન્ટ છે, બરાબર. તો અહીંયા black cancel bank cheque, cancel cheque મતલબ કે એમાં તમારો જે અમુક સબસિડી જે આવતી હોય, બરાબર, તો એ સબસિડી નાખવા માટે તમારે કેન્સલ ચેકની જરૂર પડશે. તમારે પાસબુક આમાં અપલોડ કરવાની નથી, બરાબર. અપલોડ દસ્તાવેજ ખાલી રદ ચેક નકલ, એટલે રદ કેન્સલ ચેક જે છે, બરાબર, બીપીએલ કાર્ડની નકલ હોય તો, બરાબર, બીપીએલ તમારી પાસે હોય તો બીપીએલ અહીં અપલોડ કરવાનો છે, બાકી કોઈ જરૂરિયાત નથી. સોગંદનામાની નકલ, સોગંદનામાની નકલ જે છે અહીંયા ફૂદડું તમે જોઈ શકો છો રેડ, એટલે કમ્પલસરી છે. સોગંદનામું જે છે એ કેવી રીતે ડાઉનલોડ કરવું તો એ હું તમને જણાવી દઉં. વીસમું જે છે એ તમારે ડિસેબિલિટી હોય, મતલબ કે કાનમાં ઓછું સાંભળતા હોય તો તમારે અપલોડ કરવાનો છે. બાકી વીસમું ઓપ્શન જે છે કોઈ અપલોડ કરવાની જરૂર નથી. પરંતુ અહીંયા રાઈટ ફૂદડી છે તો અહીંયા ફોટો અપલોડ કરવો કમ્પલસરી છે. તો અહીંયા ચૂઝ ફાઇલ કરીને તમારો જે અરજદારે ફોર્મ એના નામનું ભરતા હોય તો એ ફોટો તમારે અહીંયાથી અપલોડ કરવાનો છે, મેક્સિમમ એક એમબીમાં. પછી એની સહી તમારે અહીંયા બ્લેક અથવા તો બ્લુ પેનથી સહી કરી, બ્લેક બ્લેન્ક પેન સફેદ કાગળ હોય એમાં, અને તમારે અપલોડ કરવાનું છે, બરાબર. તો આ પ્રમાણે તમારે તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના છે. અને ત્યાર પછી તમે એ યોજનાઓ જે છે તમે જોઈ શકો છો, નીચેનું જે નોટિફિકેશન યોજનાઓની વિગતો છે, તો તમારે કેટલો વાપરવા મળશે તો કે આડત્રીસ ચોરસ મીટર તમને વાપરવા મળશે. ત્યાર પછી તમારો ટોટલ ખર્ચ જે છે એ સાડા આઠ લાખ રૂપિયાનો થાય છે. એમાંથી તમને સાડા પાંચ લાખ રૂપિયા ફાળવવા ફાળવવાના રહેશે. મતલબ કે જ્યારે પણ તમને ડ્રોમાં નામ આવે અને તમને મકાન મળે તો સાડા પાંચ લાખ રૂપિયા તમારે આપવાના રહેશે. બીજી વસ્તુ કે મેન્ટેનન્સ ડિપોઝિટ પચાસ હજાર રૂપિયા તમારે આપવાના રહેશે, બરાબર. પચાસ હજાર રૂપિયા અને સાડા પાંચ લાખ રૂપિયા એટલે છ લાખ રૂપિયામાં તમને મકાન અમદાવાદની અંદર મળી જશે. તે પછી અહીંયા એની સુવિધાઓ શું શું તમને આપવામાં આવશે તો એ બધી વસ્તુ અહીંયા આપેલી છે. ફોર્મ ભરતી વખતે તમારે સાત હજાર પાંચસો રૂપિયા અત્યારે ભરાવ ભરવાના છે. સાત હજાર આખું કમ્પ્લીટ ફોર્મ ભરાય ભરાઈ જાય ત્યાર પછી તમારે સાત હજાર પાંચસો રૂપિયા તમારે ભરવાના છે અને એ સાત હજાર પાંચસો રૂપિયા તમારા જમા રહેશે. જો તમને ડ્રો થાય તો તમને મકાન મળી જશે એક બે વર્ષ પછી, જ્યારે કારણ કે અત્યારે મકાન બનાવવા શરૂઆત થઈ રહી છે, બરાબર. તો એ ક્યારે બને, એક બે વર્ષ કમસે કમ લાગે, તો એક બે વર્ષ પછી તમને મકાન મળે તો તમારા સાત હજાર પાંચસો રૂપિયા જે છે એમાં મકાન મળી જશે, મતલબ કે છ લાખ રૂપિયા ભરીને. અને જો ના મળે તો તમારા સાત હજાર પાંચસો રૂપિયા તમને પરત મળી જશે. તો આ પ્રમાણે તમારે સાત હજાર પાંચસો રૂપિયા તમારે ભરવાના છે અને એક અરજદારે એક જ ફોર્મ ભરવાનું છે, બરાબર. રાશન કાર્ડની અંદર કોઈ પણ પાંચ નામ હોય અને એમાં એક અરજદારે એક અરજી કરી હોય તો પછી તમારે બીજી અરજી કરવાની નથી. ત્રણ લાખ રૂપિયાની આવક મર્યાદા હોવી જોઈએ.
ત્યાર પછી નીચે આપણે સ્ક્રોલ કરીએ, બરાબર, તો એમાં તમારે લોન લેવાની હોય, અહીં તમે જોઈ શકો છો સાત હજાર પાંચસો રૂપિયા ભરવાના છે અને પચાસ રૂપિયા બીજી ફી, એટલે સાત હજાર પાંચસો ને પચાસ રૂપિયા ભરવાના છે. અહીંથી તમામ રાઇટ ક્લિક કરી અને અહીંયા તમારે નેટ બેન્કિંગ કે કોઈ પણ વસ્તુ જે છે એ તમારે ડેબિટ કાર્ડથી, ક્રેડિટ કાર્ડથી, યુપીઆઈથી કે ક્યુઆર કોડથી તમારે ફી ભરવાની રહેશે. અહીંયા કેપ્ચા કોડ જે છે ઉપરના એ નીચે ટાઈપ કરવાના રહેશે અને ત્યારબાદ તમારે સબમિટ એપ્લિકેશન એના ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર. એટલે સબમિટ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમને પ્રિન્ટ આઉટ ફોર્મ આખું મળી જશે. પરંતુ વાત હતી સોગંદનામાની, તો સોગંદનામું જે છે તમારે ક્યાંથી ડાઉનલોડ કરવું એ તમને હું જણાવી દઉં. અહીં તમે જોઈ શકો છો ડાઉનલોડ સોગંદનામું. અહીંયા ઉપર તમે ઉપરથી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે આઇકોન છે ડાઉનલોડ સોગંદનામા, બરાબર. આના ઉપર આપણે ક્લિક કરશો એટલે તમે સોગંદનામું ડાઉનલોડ કરી શકો છો. સોગંદનામું જે છે એની નકલ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ચેકઆઉટ કરી શકશો. અહીંયા આપણે ક્લિક કરીએ તો આ પ્રમાણે સોગંદનામું જે છે એ ઓપન થઈ જશે. અહીંથી તમારે શ્રી અથવા તો શ્રીમતી બેમાંથી એક સિલેક્ટ કરવાનો છે. સ્ત્રી શ્રીમતી હોય, બરાબર, સ્ત્રી હોય તો શ્રીમતી સિલેક્ટ કરવાનો, આમાં ચેકી નાખવાનું છે અહીં તમારે. ત્યારબાદ એનું પૂરું નામ લખવાનું છે, ઉંમર વર્ષ આશરે કેટલી છે તે, ધંધો શું કરે છે તે, રહેવાસી ક્યાંના છે તે, એનું આખું પૂરું એડ્રેસ તમારે અહીં લખવાનું છે, તાલુકો અને જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે, કયા ધર્મના છે એ પણ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારી વાર્ષિક આવક ત્રણ લાખથી ઓછી તમારે જે પણ દાખલો હોય એ દાખલો તમારે અહીંયા કઢાવવાનો છે. અને અહીંયા હું આ category S C, S T, O B C, general અથવા તો કોઈ પણ કેટેગરી હોય એ કેટેગરી તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે. અને આ તમામ વસ્તુ તમારે વાંચી લેવાની છે મિત્રો, બરાબર. જો તમારા ઘરનું કોઈ મકાન હોય ક્યાંય પણ તો એ તો પણ તમને મકાન મળવાપાત્ર રહેશે નહીં. અને અહીંયા અમદાવાદમાં રહેતા હોય તો એવા લોકોને મકાન મળવાપાત્ર છે. પછી ત્રણ લાખથી વધારે આવક હોય તો પણ તમને મળવાપાત્ર રહેશે નહીં. તો તમે જો બધી ક્રાઇટેરિયામાં આવતા હોય તો તમે આમાં ફોર્મ ભરજો, બાકી ફોર્મ ભરવાનો કોઈ મતલબ નથી, બરાબર. ત્યાર પછી તમારા અહીંયા સ્થળ અને તારીખ, જે જ્યાં તમે રહેતા હોય એ સ્થળ લખવાનું છે અને તારીખ આજની લખવાની છે, અરજદારની સહી અહીંયા લખવાની છે અને અરજદારનું નામ લખવાનું છે. પહેલાં તો તમારે પ્રિન્ટ આઉટ કરી લેવાનું છે અને પ્રિન્ટ આઉટ કરીને વ્યવસ્થિત અક્ષરથી, બ્લુ પેનથી અક્ષરથી તમારે આખું ફોર્મ કમ્પ્લીટ કરવાનું છે અને ત્યારબાદ તમારે અપલોડ કરવાનું છે, બરાબર. આની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ સોગંદનામું ડાઉનલોડ કરી શકો છો. આની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ફોર્મ ડાયરેક્ટ ભરી શકો છો. આની માહિતી પત્રિકા છે, તો જો તમે વાંચવા માગતા હોય તો લગભગ ચૌદ પેજની માહિતી પત્રિકા છે જે તમે અહીંયા ઉપરથી ડાઉનલોડ કરી શકો છો. તો એની પીડીએફ પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરીને માહિતી પત્રિકા વાંચી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.